હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે જોવાનું છે મૂલ્યાંકન પ્રથમ સત્ર સેમ 1નું, એટલે કે ધોરણ 6નું ગુજરાતી પ્રથમ ભાષા પલાશનું સવાર પાળીનું પેપર એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ખાસ તો તમારા બીજા ફ્રેન્ડ હોય તો એને પણ જરૂરથી જરૂર આપણે વિડીયો શેર કરજો. ચાલો તો જોઈએ આપણે ગુજરાતીનું ધોરણ 6નું પ્રથમ સત્રનું પેપર. ચાલો, એના કુલ ગુણ છે 80 અને સમય છે 3 કલાક. ચાલો તો શું શું પૂછાણું તે આપણે જોઈ લઈએ. ચાલો, પ્રશ્ન 1માં છે વિકલ્પ 3 પૂછ્યા છે, એના 3 માર્ક છે. પછી બમાં છે ઉત્તર એક એક વાક્યમાં લખો, 5માંથી ગમે તે 4 લખવાના છે, એના 4 માર્ક છે. પછી કમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો, 4માંથી ગમે તે 3 લખવાના છે, એના 6 માર્ક. પછી ડમાં છે નીચેના પ્રશ્નના ઉત્તર 4-5 વાક્યમાં લખો, 2માંથી ગમે તે એક જ લખવાના છે, એના 3 માર્ક. પછી પ્રશ્ન 2માં છે વિકલ્પો 2 પૂછ્યા છે, એના 2 માર્ક. પછી બમાં છે નીચેના પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો, 3 પૂછ્યા છે, એના 3 માર્ક. પછી કમાં છે નીચેના પ્રશ્નના ઉત્તર 2-3 વાક્યમાં લખો, 2 પૂછ્યા છે, એના ટોટલ 4 માર્ક. પછી ડમાં છે અર્થભેદ, 3માંથી ગમે તે 2 લખવાના, એના 2 માર્ક. પછી ઈમાં છે ખોટા વિકલ્પ છેકીને સાચું વાક્ય બનાવો, એનો 1 માર્ક. પછી ઈમાં છે કહેવત પૂછી છે. પછી આગળ છે યોગ્ય ક્રમમાં ગોઠવી સાર્થક વાક્ય બનાવો, એનો 1 માર્ક. પછી ઉમાં છે તળપદા શબ્દ અને માન્ય ભાષાના શબ્દોમાં લખો, એનો 1 માર્ક. પછી એમાં છે શબ્દકોશના ક્રમમાં ગોઠવો, એનો 1 માર્ક. પછી આગળ આવે છે પ્રશ્ન 3, સમાનાર્થી શબ્દ 6માંથી ગમે તે 4 લખવાના છે, એના 2 માર્ક. બમાં છે વિરોધાર્થી શબ્દ, એના 2 માર્ક. પછી કમાં છે સાચી જોડણી લખો, એના 2 માર્ક. પછી ડમાં છે શબ્દ સમૂહ 3માંથી ગમે તે 2 લખવાની, એના 2 માર્ક. પછી ઈમાં છે રૂઢિપ્રયોગ 2માંથી ગમે તે એક જ લખવાનો છે અને પછીનો વાક્ય પ્રયોગ કરવાનો છે, તો એના 2 માર્ક. પછી ઈમાં છે સંજ્ઞાનો પ્રકાર લખો, ચારે ચાર લખવાના ફરજિયાત, એના 2 માર્ક. પછી ઉમાં છે વાક્યોમાંથી વિશેષણ શોધીને લખો, એમાંથી 2માંથી ગમે તે એક લખવાનો, એનો 1 માર્ક. પછી ઉમાં છે ક્રિયા વિશેષણ શોધીને લખો, 2માંથી ગમે તે એક લખવાનો, એનો 1 માર્ક. પછી એમાં છે નામપદ અને ક્રિયાપદ શોધીને લખો, એનો 1 માર્ક. પછી એમાં છે વિરામચિહ્ન મૂકે વાક્ય ફરીથી લખો, એનો 1 માર્ક. પછી પ્રશ્ન 4માં છે મુદ્દાને આધારે વાર્તા લખો અને એને યોગ્ય શીર્ષક આપો. બરાબર છે, તમારે વાર્તા લખવાની છે, એના ટોટલ છે 8 માર્ક. પછી બમાં છે નીચેની પંક્તિ કહેવત અને સુવાક્યનો વિચાર વિસ્તાર કરો. બરાબર છે, 3માંથી ગમે તે 2 લખવાની છે, એના 8 માર્ક. પછી પ્રશ્ન 5માં છે ગમે તે એક વિષય ઉપર 20 વાક્યમાં નિબંધ લખો, 3 પૂછ્યા છે, ગમે તે એક ઉપર નિબંધ તમારે લખવાનો છે, એના 10 માર્ક છે. કાં વર્ષા ઋતુ ઉપર લખો, ચોમાસું અથવા ઝવેરચંદ મેઘાણી ઉપર લખો અથવા તો મેળા ઉપર લખો. બરાબર છે, કોઈ પણ ઉપર તમે લખી શકો છો. પછી બમાં છે ગદ્યખંડ વાંચો અને પ્રશ્નના ઉત્તર લખો, તો ફકરો વાંચીને નીચેના પ્રશ્નના જવાબ તમારે દેવાના છે, એના ટોટલ છે 6 માર્ક.
ચાલો, તો નીચે 6 પ્રશ્નો પણ પૂછ્યા છે. ચાલો, તો આવું હતું તમારું ધોરણ 6નું ગુજરાતીનું પલાશનું પેપર. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને ખાસ તો તમારા બીજા મિત્રોને પણ જરૂરથી જરૂર આપણો વિડીયો શેર કરજો. ચાલો, તો વળી પાછા મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ d Solution.